તો દર્શક મિત્રો, અહીંયા આપણે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય જોવાનું છે. હવે avibhajya sankhya એમાં માત્ર અવયવ છે કેટલા મળતા હોય? તો કે 2 મળતા હોય. વિભાજ્ય સંખ્યામાં છે એ અવયવ કેટલા મળતા હોય? તો કે અવયવ છે એ 2 કરતાં વધુ મળે, 2 કરતાં વધુ, બરોબર? જ્યારે આ છે એ માત્ર 2 જ મળે, અહીંયા ફૂલ સ્ટોપ લાગી જાય, 2 કરતાં વધુ મળે નહીં. હવે જોઈએ ઉદાહરણ તરીકે 2 છે, તો 2ને આપણે નિશેષ કઈ સંખ્યા વડે ભાંગી શકાય? તો 2ને આપણે 1 વડે અને 2 વડે નિશેષ ભાંગી શકાય. અહીંયા બતાવી દઉં, 1 વડે ભાંગીએ તો 1 દુ 2, 2માંથી 2 જાય તો 0. ત્યારબાદ 2 વડે ભાંગીએ આપણે, 2ને 2 વડે ભાંગીએ તો 2 એકા 2, 2માંથી 2 જાય તો 0. તો એવી સંખ્યા મળી આપણને કઈ કઈ? 1 અને 2, જેના વડે આપણે 2ને નિશેષ ભાંગી શકીએ, બરોબર? તો 1 અને 2. ત્યારબાદ બીજી એક સંખ્યા લઉં તો 3, 3ને આપણે ભાંગીએ, 2ના અવયવ અહીંયા આપણે લખી નાખીએ, બરોબર? 2ના અવયવ કયા મળ્યા? તો કે 1 અને 2. ત્યારબાદ હવે 3ને ભાંગીએ આપણે, 3ને કઈ કઈ સંખ્યા વડે ભાંગી શકાય આપણે જોઈએ. પહેલાં તો 1 વડે ભાંગીએ, 1 તેરી 3, 3માંથી 3 જાય તો 0. ત્યારબાદ 3ને 3 વડે ભાંગીએ, 3 એકા 3, 3માંથી 3 જાય તો 0. હવે આવી બીજી કોઈ એવી સંખ્યા નથી કે જેને આપણે નિશેષ ભાંગી શકીએ, બરોબર? એના વડે નિશેષ ભાંગી શકીએ. તો 1 અને 3 આપણને અવયવ મળ્યા કોના? તો કે 3ના, બરોબર? 3ના અવયવ મળ્યા 1 અને 3. એવી રીતના હવે બીજું એક ઉદાહરણ લો, જેમ કે 7. તો 7 છે એને આપણે કોને કોને વડે ભાંગી શકીએ? તો કે 1 વડે અને 7 વડે નિશેષ ભાંગી શકીએ. બીજી એવી કોઈ સંખ્યા નથી કે જેને 7 વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા આપણે 7ના અવયવ મળે 1 અને 7, બરોબર? અહીંયા જુઓ 7 1 સત્તુ 7, 7માંથી 7 જાય તો 0, 7 એકા 7, 7માંથી 7 જાય તો 0. તો 1 અને 7 વડે નિશેષ ભાંગી શકાય. તો મેં અહીંયા અવયવ લખ્યા છે. ત્યારબાદ બીજા અવયવ હું લખું, જેમ કે 5, 5ના અવયવ કયા મળે? તો કે 1 અને 5. ત્યાર પછી 7ના લખ્યા છે, 11ના 1 અને 11, પછી 13, 13ના 1 અને 13. આ સિવાય બીજી કોઈ સંખ્યા વડે એને નિશેષ ન ભાંગી શકાય. એટલે હવે આ હું સમજાવું ઓલ ઓવર, તો કે અહીંયા 2 આવે છે, જો 2નો અવયવ કયો છે? તો કે 2, પછી 3, 3નો અવયવ 3, 7, 7નો અવયવ 7, એટલે કે જે સંખ્યા છે એના વડે જ તે એને ભાંગી શકાય, બરોબર? અને 1 તો બધાયમાં છે, જો કોમન છે, 1 છે એ બધાયમાં કોમન છે. તો જેના માત્ર અવયવ 2 હોય, કયા કયા? તો કે 1 અને સંખ્યા પોતે, બરોબર? 2 માટે 2 સંખ્યા પોતે, 3 માટે 3 સંખ્યા પોતે, 7 માટે 7 સંખ્યા પોતે. એવી રીતના 5 માટે 5 સંખ્યા પોતે, 11 માટે 11, 13 માટે 13. હવે જે સંખ્યા છે એને એ સંખ્યા વડે તો નિશેષ ભાંગી જ શકાય છે.
પરંતુ એક વડે ભાંગી શકાય, બરોબર? જો બધામાં એક કોમન છે ને, તો જેને માત્ર એક અને સંખ્યા પોતે, આ બે સંખ્યાથી તે ભાંગી શકાય એને આપણે શું કહેશું? તો કે avibhajya sankhya કહેશું. તો આપણને અવિભાજ્ય સંખ્યાઓ છે એ આના ઉપરથી મળે. તો કે જેના અવયવ એક હોય અને સંખ્યા પોતે હોય એને આપણે avibhajya sankhya છે એ કહેશું. તો હું અહીંયા એક સંખ્યા આપું, જેમ કે 19. 19 છે એ avibhajya sankhya છે કે નહીં કોમેન્ટ કરી અને જણાવજો. ત્યારબાદ આપણે જોઈએ કે અવયવ જેના બે કરતાં વધુ હોય, જેમ કે ઉદાહરણ તરીકે 4 લઉં તો 4ને કોઈ કઈ સંખ્યા વડે ભાંગી શકાય? નિશેષ, બરોબર? ભાંગી શકાય પરંતુ નિશેષ. શેષ કેવી આવવી જોઈએ? શૂન્ય આવવી જોઈએ. તો 2 વડે ભાંગું, 2 દુ 4, 4માંથી 4 જાય તો 0. ત્યારબાદ 1 વડે ભાંગું, 1 ચોક 4, 4માંથી 4 જાય તો 0. ત્યારબાદ 4 વડે ભાંગું, 4 એકા 4, 4માંથી 4 જાય તો 0. અહીંયા મેં 2 વડે, 1 વડે અને 4 વડે છે એ 4ને ભાંગ્યા છે, બરોબર? કઈ રીતના? તો કે નિશેષ ભાંગ્યા. જો શેષ કેવી આવે? 0 આવે. તો શેષ 0 આવે એવી રીતના મેં ભાંગ્યા છે. તો અહીંયા અવયવ કયા કયા મળ્યા? તો કે 1, આ 1, પછી 2 અને 4. તો અવયવ કેટલા મળ્યા? 1, 2 અને 4. કુલ કેટલા મળ્યા? તો કે 3. તો 2 કરતા વધુ અવયવ મળ્યા? તો કે હા. તો 4 છે કેવી સંખ્યા થાય? તો કે vibhajya sankhya થાય, બરોબર? હવે આપણે બીજી સંખ્યા જોઈએ કે 6. 6 જોઈએ તો 6 ને આપણે કઈ કઈ સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય? તો 6 ને 1 વડે નિશેષ ભાંગી શકાય? તો કે હા. 2 વડે? તો કે હા. 2 તેરી 6. ત્યારબાદ 3 વડે? તો કે હા. ત્યારબાદ 6 વડે? તો કે હા. તો કે જો ને 1, 2, 3 અને 6 વડે ભાંગી શકાય, બરોબર? નિશેષ ભાંગી શકાય. તો અહીંયા અવયવ કેટલા મળ્યા? તો કે 1, 2, 3 અને 6, એટલે કુલ 4 અવયવ મળ્યા. 1, 2, 3 અને 6. કુલ કેટલા અવયવ મળ્યા? તો કે 4. અવયવ કેટલા છે? તો કે 2 કરતા વધુ છે? તો કે હા. તો આ સંખ્યા 6 છે, બરોબર? એ કેવી થશે? તો કે વિભાજ્ય થશે. ત્યારબાદ આપણે બીજું ઉદાહરણ જોઈએ તો 8. 8 છે કેવી સંખ્યા થશે? તો કે વિભાજ્ય. શા માટે? તો કે એને છે એ કઈ કઈ સંખ્યા વડે ભાંગી શકાય નિશેષ? તો કે 1 વડે, 2 વડે, 4 વડે અને 8 વડે, બરોબર? આ ટ્રાય કરી અને જોઈ લેજો. ત્યારબાદ 12 છે, સંખ્યા 12 એ વિભાજ્ય છે કે અવિભાજ્ય? મને કોમેન્ટ કરી અને જણાવજો. અને આ વિડીયો છે એ પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને આપના મિત્રો સુધી શેર કરો.